ખાખીની આબરૂના ધજાગરા ઉડાડતું એક કૃત્ય police કર્મચારી દ્વારા કરવામાં આવ્યું. police કર્મચારીએ આખરે ખાખીને લજવી તેવો કિસ્સો સામે આવ્યો. સામાન્ય રીતે કેવું હોય છે કે police એ જનતાના પ્રશ્નના જે નિરાકરણ હોય તે લાવતી હોય છે. જનતા દ્વારા અથવા તો કોઈ ઈસમો દ્વારા કોઈ બાળકી પર દુષ્કૃત્ય કરવામાં આવ્યું હોય તો તેને સજા આપનાર એક જ વ્યક્તિ હોય છે, એક જ કર્મચારી, એક જ અધિકારી હોય છે. તેનું નામ આપણે એમને એમ કહીએ છીએ કે તમે જો તમારે સહારો જોઈતો હોય, તમારે ન્યાય જોઈતો હોય તો તમે police અધિકારીને મળો, police ફરિયાદ કરો. પરંતુ જો police દ્વારા જ આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે તો આખરે જનતા ભરોસો કોના પર કરે? જો police જ રક્ષકની જગ્યાએ ભક્ષક બનીને દુષ્કૃત્ય આચરે તો આખરે આ જનતા કોની પાસે ન્યાયની માંગણી કરે? નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. જ્યારે એક વ્યક્તિ ખાખી પહેરતો હોય છે ત્યારે અંદર અભિમાન હોવું જોઈએ, ગર્વ હોવું જોઈએ કે ગુજરાત પોલીસમાં આપણે છીએ અને ગુજરાત પોલીસને આપણે ક્યારે પણ શરમથી એનું માથું ન નીચું થાય એ માટેની પ્રતિજ્ઞાઓ લેતા હોય છે. એ પ્રકારની આપણે જ્યારે પણ પ્રતિજ્ઞાઓ લેતા હોય છે ત્યારે આપણે આવો વાયદો police અધિકારીઓને કરીએ છીએ કે અમે કોઈ પણ પ્રકારના એવા કૃત્યો નહીં કરીએ જેથી આખા ગુજરાતના police બેડાને નીચું નાખવાનો વારો આવે. પરંતુ આજે એ પ્રતિજ્ઞાઓ પણ ક્યાં ગઈ, એ police અધિકારીઓના વચનો પણ ક્યાં ગયા, એના પર પણ એક સવાલ છે. આ હું એટલા માટે કહી રહી છું કારણ કે એક police કર્મચારીએ 14 વર્ષની બાળકી પર દુષ્કૃત્ય ગુજાર્યું છે. હવે તમને થશે કે ખરેખર police અધિકારી દ્વારા, police કર્મચારી દ્વારા કાર્ય કરવામાં આવ્યું છે, પરંતુ આ વાત તદ્દન સાચી છે. અમરેલીના બાબરામાં police સ્ટેશનમાં ફરજ બજાવતા રવિરાજ ચૌહાણ નામના એક police કર્મચારીએ સ્કૂલમાં અભ્યાસ કરતી, શાળામાં અભ્યાસ કરતી ફક્ત 14 વર્ષની બાળકી પર દુષ્કૃત્ય ગુજાર્યું છે. હવે તમને થશે કે આ આખો કિસ્સો બન્યો કેવી રીતે, તો કિસ્સો પણ તમને સમજાવવો છે કે સ્નેપચેટ કરીને એક એપ્લિકેશન આવ્યું છે, એમના માધ્યમથી એ 14 વર્ષની બાળકી કે જે ખરેખર સગીર છે, તેને શું કરવું શું ન કરવું એને ખબર નથી પડતી, પરંતુ જે police કર્મચારી છે એ પુખ્ત વયનો હતો, એને તો ખબર પડે છે કે આ પ્રકારના કિસ્સામાં કયા પ્રકારના અંજામ, કેવા પ્રકારની ફરિયાદો થાય છે અને કેવા પ્રકારની સજા થાય છે. એ દરેક વસ્તુ એને ખબર હોવા છતાં પણ સ્નેપચેટના આધારથી એ 14 વર્ષની સ્કૂલમાં ભણતી બાળકી દ્વારા એ પ્રેમ સંબંધમાં બંધાયો, શારીરિક સંબંધમાં બંધાયો, શારીરિક અડપલા પણ થયા. જ્યારે યુવતી તેને શારીરિક સંબંધ બાંધવા માટે ના પાડે છે ત્યારે એ police કર્મચારી એને પરિવારને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડવાની ધમકી આપતો હોય છે. આખરે આ વાત એ 14 વર્ષની બાળકી એના માતા પિતાને કંટાળીને કરી, આખરે ફસાઈ ગઈ હતી. એને વાત કરી એમના પરિવારજનો, એના પરિવારજનોને પણ થોડીક વાર સુધી સ્તબ્ધ થઈ ગયા. એમને પણ થયું કે police કર્મચારી આખરે આવું કેવી રીતે કરી શકે એક સગીર વયની છોકરી સાથે. સગીર વયની છોકરીએ પરિવારને જાણ કરી, પરિવારજનોએ police સ્ટેશન, બાબરા police સ્ટેશનમાં જ ફરિયાદ નોંધાઈ. હાલાકી ફરિયાદ સાંભળી ખરા, પરંતુ લેખિતમાં ફરિયાદ કોઈને લીધી નહીં, કારણ કે જે police કર્મચારી હતો એ પણ police બેડામાંથી હતો. એટલે આ વાત ક્યાંક ને ક્યાંક પહોંચી અમરેલીના રેન્જ આઈજીપી પાસે અને આઈજીપી દ્વારા આખી જ વાત પર નજર રાખવામાં આવી. આઈજીપી ગૌતમ પરમાર સુધી આ વાતચીત પહોંચી. ગૌતમ પરમારને પણ કહેવામાં આવ્યું કે તમારા જ police બેડામાં બાબરામાં આખો જ જે કિસ્સો છે તે ગળાયો છે, પરંતુ police અધિકારી કોઈ પણ ફરિયાદ લેવા તૈયાર નથી. એટલે આ કિસ્સામાં એમને થોડું ધ્યાન આપ્યું અને ગૌતમ પરમાર દ્વારા એવું કહેવામાં આવ્યું, જે અમરેલીના એસપી છે સંજય ખરાતને કહેવામાં આવ્યું કે આ કિસ્સામાં તાત્કાલિક તપાસ થાય, જે પણ police અધિકારીનું આમાં નામ સંડોવવામાં આવ્યું છે એ police અધિકારીનું નામ લેવામાં આવ્યું છે, police અધિકારી પર પણ કાર્યવાહી થાય તેવા ઓર્ડર પણ કરવામાં આવ્યા છે. બધાની વચ્ચે સવાલ ફક્ત એ થઈ રહ્યો છે કે આખે રક્ષક ભક્ષક બનશે તો આ જનતા કોની પાસે ન્યાયની માંગણી કરશે, કોની પાસે અડધી રાતે જો કોઈ પણ પ્રકારનું કૃત્ય કોઈ અન્ય પુરુષો દ્વારા કરવામાં આવે છે તો આખરે માંગણી કોને પાસે કરે ન્યાયની? જો police અધિકારી, police કર્મચારી જો આ પ્રકારનું કામ કરતો હોય તો. રવિરાજ ચૌહાણ એક કોન્સ્ટેબલ તરીકે પોતાની ફરજ બજાવતા હતા અને રવિરાજ ચૌહાણ દ્વારા એ 14 વર્ષની સગીરા પર દુષ્કૃત્ય ગુજારવામાં આવ્યું છે, શારીરિક અડપલા કરવામાં આવ્યા છે, વારંવાર એને સંબંધો બાંધવામાં કહેવાય કે પ્રેશર કરવામાં આવ્યું છે અને જો સંબંધો નહીં બાંધે તો એના પરિવારજનોને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડવાની ધમકી પણ આ કોન્સ્ટેબલ રવિરાજ દ્વારા આપવામાં આવી છે. હવે આખો મામલો પહોંચી ગયો છે રેન્જ આઈજીપી પાસે. રેન્જ આઈજીપી એસપીને કહ્યું છે, સંજય ખરાત હવે આની તપાસ કરી રહ્યા છે. આવનાર સમય બતાવશે કે police કર્મચારી જે કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા બાબરા police સ્ટેશનમાં, એમને કયા પ્રકારની સજા થશે એ આવનાર સમય બતાવશે. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને હજી સુધી આપે Live24 News subscribe નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.